ભાદરવા માસની શુક્લ પક્ષની પંચમી તિથિના દિવસે ઋષિ પાંચમ કરવામાં આવે છે. આ દિવસે મહિલાઓ સાત ઋષિઓની પૂજા કરી સુખ, શાંતિ અને સમૃદ્ધિના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. ઋષિ પાંચમનું વ્રત કથાનો પાઠ કરવાથી અનેક દોષોમાંથી મુક્તિ મળે છે. એવું કહેવાય છે કે આ વ્રત મહિલાઓ માટે ખૂબ જ ખાસ છે. પુરાણોમાં જણાવ્યા અનુસાર ઋષિ પાંચમના વ્રતનો સંબંધ મહિલાઓના માસિક ધર્મ સાથે છે. માસિક ધર્મ દરમિયાન મહિલાઓ ધાર્મિક પ્રવૃત્તિમાં ભાગ લેવાની મનાઈ છે. જો સ્ત્રી માસિક ધર્મ દરમિયાન કોઈ પણ પૂજા કરે છે અથવા મંદિરે જાય છે તો તે દૂષિત થાય છે અને અનેક દોષોના સામનો કરવો પડે છે. આ દોષોમાંથી મુક્ત થવા ઋષિ પાંચમનું વ્રત કરવાથી સ્ત્રી દરેક દોષોમાંથી મુક્તિ મેળવે છે. ઋષિ પંચમી મુખ્યત્વે સપ્તર્ષિ તરીકે પૂજનીય સાત મહાન ઋષિઓને સપ્તર્ષિ કહેવાય છે. પંચમી શબ્દ પાંચમા દિવસ સાથે સંબંધિત છે અને તેને ઋષિનું પ્રતીક માનવામાં આવે છે. આમ ઋષિ પંચમીના પવિત્ર દિવસે ભારતના મહાન ઋષિઓની યાદમાં ઉજવવામાં આવે છે. જે ભાદરવા મહિનાની પાંચમી તિથિ એટલે ઋષિ પંચમી. આ ઋષિ પંચમી ગણેશ ચતુર્થીના બીજા દિવસે અને હરતાલિકા બીજના બે દિવસ પછી આવે છે. આ તહેવાર સાત ઋષિઓ સાથે સંકળાયેલો છે, જે સાત ઋષિઓએ પૃથ્વી પરની દુષ્ટતાને નાબૂદ કરવા અને માનવજાતના ભલા માટે કામ કર્યું હતું અને તેમના જીવનનું બલિદાન આપ્યું હતું. આ મહાન ઋષિને સિદ્ધાંતવાદી અને અત્યંત ધાર્મિક ગણવામાં આવે છે. તેમણે તેમના ભક્તોને માનવતા, સિદ્ધાંત અને જ્ઞાનના માર્ગે ચાલતા શીખવ્યું છે. શાસ્ત્રોક્ત માન્યતા અનુસાર સંત તેમના ભક્તોને જ્ઞાન અને ડહાપણથી શિક્ષિત કરતા હતા, જેથી દરેક વ્યક્તિ જ્ઞાન, દાન, માનવતાના માર્ગે ચાલી શકે. ઋષિ પંચમીમાં હિન્દુ ધર્મમાં માસિક સ્રાવ દરમિયાન મહિલાઓ દ્વારા અજાણતા થયેલી ભૂલ માટે ક્ષમા મેળવવા માટે ઋષિ પંચમીનું વ્રત, ઉપવાસ અને કથા કરવામાં આવે છે. આ ઋષિ પંચમીના દિવસે સવારે વહેલા ઉઠી વ્રતનો સંકલ્પ કરવો, પૂજા-પાઠ, કથા કરવી. આમ કરવાથી વ્યક્તિનું કલ્યાણ થાય છે. આ દિવસે સાત ઋષિઓની પરંપરાગત પૂજા કરવામાં આવે છે. આ સાત ઋષિઓમાં ઋષિ કશ્યપ, ઋષિ અત્રિ, ઋષિ ભારદ્વાજ, ઋષિ વિશ્વામિત્ર, ઋષિ ગૌતમ, ઋષિ જમદગ્નિ અને ઋષિ વશિષ્ઠ. આ સાત ઋષિઓ સમાજના કલ્યાણ માટે કામ કરતા હતા. અને પૂજા કરવામાં આવે છે. આમ આ ઋષિ પંચમીના દિવસે વ્રત, તપ, પૂજા-પાઠ, કથા કરવાથી અને સાત ઋષિઓની પૂજા કરવાથી તમામ પાપોથી મુક્ત થાય છે. એક પ્રાચીન દંતકથા અનુસાર સ્ત્રીઓ માસિક ધર્મની ખામીઓથી પીડાય છે. તેથી ઋષિ પંચમીનું વ્રત કરવાથી માસિક ધર્મ દરમિયાન ખોરાકને દૂષિત કરવાના પાપમાંથી પણ મુક્તિ મળે છે.
આમ આ દિવસે વ્રત કરનાર વ્યક્તિને જીવનમાં થયેલા અનેક પાપમાંથી મુક્ત કરાવનાર એટલે ઋષિ પંચમીનું વ્રત. આ દિવસે નદી જળાશયમાં સ્નાન કરવામાં આવે છે. આ દિવસે માટી કે તાંબાના કળશ પર વિવિધ રંગોથી બનેલી રંગોળી મૂકવામાં આવે છે. કળશને કપડાથી લપેટી જવથી ભરેલા તાંબા અથવા માટીના વાસણમાં મૂકવામાં આવે છે. આ પછી કળશની પુષ્પ, સુગંધ અને અક્ષતથી પૂજા કરવી. આ દિવસે સાંબાની ખીર ખાઈ શકાય છે. એકટાણામાં ચોખા અને દહીં પણ ખાઈ શકાય છે. આ દિવસે કળશ વગેરે અનેક પૂજાની સામગ્રી બ્રાહ્મણોને દાનમાં આપવી. પૂજા કર્યા પછી બ્રાહ્મણોને ભોજન કરાવવું. તો મિત્રો, આ હતી ઋષિ પાંચમ વ્રતનું મહત્ત્વ, વિધિ વિધાન. તો હવે સાંભળીશું ઋષિ પાંચમની ખૂબ જ સરસ કથા. એક વૈદર્ભ નામના દેશમાં એક પંડિતની પાઠશાળા હતી. એ પંડિતનું નામ ઉત્તેજક પંડિત અને તેને એક સદ્ગુણી પત્ની હતી. એનું નામ શાંતશીલા હતું. તેને એક દીકરો અને એક દીકરી હતા. દીકરાનું નામ સુનિલ અને દીકરીનું નામ સુનીલા હતું. દીકરો સુનિલ મોટો થયો એટલે એને ભણાવ્યો ગણાવ્યો અને મોટો પંડિત બનાવ્યો અને દીકરી મોટી થઈ એટલે એને પરણાવીને સાસરે વળાવી. પરંતુ પુત્રી બિચારી કમનસીબ. સુનીલા બિચારી સાસરે ગઈને થોડા વખતના અંતરે તેના સાસુ સસરા અને પતિ મરણ પામ્યા. સાસરીમાં કોઈ રહ્યું નહીં એટલે બિચારી સુનીલા ચોધાર આંસુએ રડતી પિયરમાં આવી. પિયરમાં આવ્યા પછી એક દિવસ પિતાની પાઠશાળામાં એક ઝાડ નીચે સૂતી હતી ત્યારે એના શરીરમાંથી પરુના રેલા નીકળતા એના મા બાપે જોયા. પછી એના પંડિત પિતાએ સમાધિ લગાવીને જોયું તો માલુમ પડ્યું કે એની પુત્રી ગયા ભવમાં એક બ્રાહ્મણી હતી અને તે રજસ્વલાનો ધર્મ પાળતી નહોતી. ઉપરથી જે સામા પાંચમનું વ્રત કરતા એની ઠેકડી ઉડાડતી. આથી આ ભવમાં તેનું ફળ ભોગવી રહી છે. બ્રાહ્મણે બ્રાહ્મણીને વાત કરી અને એની પુત્રીને સામા પાંચમનું વ્રત કરવાનું સૂચવ્યું. સુનીલાએ આ વ્રત કરવાનો નિર્ણય કર્યો. સુનીલાએ વ્રત કેમ કરવું એ બાબત એના પિતાને પૂછ્યું ત્યારે એના પિતાએ જવાબ આપતા કહ્યું, સામા પાંચમને ઋષિ પંચમી પણ કહે છે. ભાદરવા સુદ પાંચમના દિવસે આ વ્રત લેવાય છે. આ દિવસે વહેલા ઉઠી સ્નાન કરી ઘીનો દીવો કરવો, નૈવેદ્યમાં ફળ ફળાદિ મૂકવા, વ્રત કરનારે સપ્ત ઋષિનું ધ્યાન ધરવું. આ સાત ઋષિઓમાં ભારદ્વાજ, ગૌતમ, કશ્યપ, જમદગ્નિ, વિશ્વામિત્ર, અત્રિ અને વશિષ્ઠનો સમાવેશ થાય છે. આ વ્રત કરનારે ફળાહારમાં સામો લેવો, ફળો પણ લઈ શકાય અને કંદમૂળ પણ લઈ શકાય. જો વ્રત કરનાર ઉપવાસ કરે તો વધુ ઉત્તમ ગણાય છે. જો શુદ્ધ ભાવથી આ વ્રત કરવામાં આવે તો તેનું ઉત્તમ ફળ મળે છે.
સુનીલાએ શુદ્ધ ભાવથી આ વ્રત કર્યું અને એના બધા દોષો નાશ પામ્યા. જે સ્ત્રીઓ સાચા ભાવથી આ વ્રત કરે છે અને એ દિવસે ગુરુજનોની પૂજા કરે છે, એમના અજાણપણે થયેલા દોષો પણ બળીને ભસ્મ થઈ જાય છે અને સુખ શાંતિ સાંપડે છે. તો મિત્રો, આ હતી ઋષિ પાંચમની કથા, વ્રત વિધિ વિધાન. મિત્રો, કથા કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર જણાવજો અને જો કથા ગમી હોય તો કથાને એક લાઈક કરી કોમેન્ટમાં જય ગુરુદેવ લખવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ફરી મળીશું આવી સરસ કથા સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.